વિરોધી પાર્ટીઓને એક જ કહીશ કે હું આવ્યો છું, આ વખતે મજબૂત રીતે લડીશું. તો આ બધા જુમલાબાજોના શું ભેદ છે એમના અંદર અંદર શું તમને જાણવા મળશે તો ખબર પડશે કે ભાઈ આ પ્રોજેક્ટ આટલામાં પાસ થયો છે અને આટલા દિવસ એટલા એવા ધારો કે ગામે ગામ સ્ટ્રીટ લાઇટની યોજનાઓ છે, નલ સે જલ યોજના છે, આ બધાના પૈસા બરોબર ખવાઈ જાય. અમારા ગામની અંદર જવું હોય તો દોઢથી બે કિલોમીટર સુધી કાચા રસ્તા પર જવું પડે. મારી પાસે ચાર પાંચ મિત્રો છે, તેમ છતાંય ભયજનક રસ્તો લાગે છે. તો ગામની કોઈક દીકરી, ગામની કોઈક બેન, ગામની કોઈક માતા છ વાગ્યા પછી આવતી હોય નોકરીથી અથવા તો ભણીને અથવા તો ઇમરજન્સીમાં રાત્રે ક્યાંક જવું પડે તો રસ્તાથી એની કેવી હાલત થતી છે નીકળવામાં. એટલા બી ચુનાવ આવે છે એમના, એ ચુનાવમાં બતાવી શકીએ કે અમે આ બ્રિજ. બેનનું કામ છે ગીતો ગાવું, નાકે કડીના એકસો અગિયાર ગામડાના પ્રશ્નો સોલ્વ કરે. તળાવના કિનારે બેસીને કોઈ ગીત ગાય એ જોઈએ છે કે એમના રસ્તા માટે રોડ ઉપર આવીને લડાઈ એ જોઈએ?
કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને તમામ જગ્યાએ જે છે તે ત્રિપાંખીયો જંગ જોવા મળી રહી છે. ત્યારે મહત્વની વાત કહી શકાય કે ભાજપ હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી જનતા પાર્ટી, તમામ જે ત્રણેય જે પાર્ટીઓ છે તે તમામ ત્રણેય પાર્ટીઓની ત્રિપાંખીય જંગ જે છે તે કડી વિધાનસભાની પેટા ચૂંટણી પર જોવા મળી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ઉમેદવારનું નામ જાહેર કરી દેવામાં આવ્યું છે. જગદીશ ચાવડા નામના વ્યક્તિનું નામ જે છે તે ખાસ કરીને જાહેર કરવામાં આવ્યું છે. પાછળના દ્રશ્ય બતાવીએ, જગદીશ ચાવડા જે છે તે પોતાના વિસ્તાર ખાતે પહોંચ્યા છે અને પબ્લિક ખાસ કરીને તે અહીંયા પહોંચ્યા છે. આ તમામ જે પબ્લિક છે તેમના સમર્થકો છે તે સમર્થકો તેમને સમર્થન આપવા માટે પહોંચ્યા છે. ભવ્ય રેલી જે છે તે અમદાવાદના મેઘાણીનગર આવેલું રામેશ્વર ચાર રસ્તા ખાતેથી આ રેલીની શરૂઆત કરવામાં આવી હતી. પોતાના માતા પિતાના આશીર્વાદ લેવા પહોંચ્યા છે જગદીશ ચાવડા. સીધી તેમની સાથે વાતચીત કરીશું. શું કહેવા માંગશો, કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી દ્વારા આપનું નામ જાહેર કરવામાં આવ્યું છે? મહત્વની વાત છે કે કડીની જે પેટા ચૂંટણી વિધાનસભાની જે છે તેમાં ત્રિપાંખીય જંગ આ વખતે જોવા મળશે.
જી ચોક્કસ. કડી વિધાનસભાની અંદર મારું ગામ આવેલું છે જેનું નામ છે ખાવડ. ગામની અંદર અવારનવાર જતા હોય, મારા દાદા દાદી ત્યાં ખેતી કરતા હતા, મારા ફાધર રિટાયર થઈને અત્યારે ખેતીનું કામ સંભાળે છે, મારા કાકાઓ ત્યાં ખેતીનું કામ સંભાળે છે. એટલે ખેડૂત પુત્ર તરીકે હું ત્યાંના સ્થાનિક પરિસ્થિતિથી ઘણો બધો વાકેફ છું. તદુપરાંત હું મારા સંગઠનને વિસ્તાર આપવા માટે છેલ્લા ત્રણેક વર્ષથી કડીના લગભગ પંચાવન જેટલા ગામડાનો રૂબરૂ મેં પ્રવાસ કરેલો છે. એ પ્રવાસ દરમિયાન મને માલુમ થયું કે જે વિકાસનો જે દોડ છે ભારતીય જનતા પાર્ટીનો એ ફક્ત ને ફક્ત શહેર પૂરતો રહી ગયો છે. એટલે ગામડાના ભોગે શહેરોનો વિકાસ. ગામનો માણસ આજ પણ તમારા ગામની અંદર જવું હોય તો દોઢથી બે કિલોમીટર સુધી કાચા રસ્તા પર જવું પડે. તમને બી અને સાંજે છ વાગ્યા પછી તો અવાવરું બીક લાગે ગામમાં જવાનો રસ્તો.
એટલે હું જ્યારે જતો હતો મિટિંગમાં ત્યારે હું વિચારતો હતો કે આ ગામમાં હું ગાડી લઈને જઉં છું, મારી પાસે ચાર પાંચ મિત્રો છે, તેમ છતાંય ભયજનક રસ્તો લાગે છે. તો ગામની કોઈક દીકરી, ગામની કોઈક બેન, ગામની કોઈક માતા છ વાગ્યા પછી આવતી હોય નોકરીથી અથવા તો ભણીને અથવા તો ઇમરજન્સીમાં રાત્રે ક્યાંક જવું પડે તો રસ્તાથી એની કેવી હાલત થતી છે નીકળવામાં.
સરકાર તો એવું કહે છે ને ગામે ગામ સુધી રસ્તા પહોંચાડ્યા છે.
ના, હું મારી પાસે એવિડન્સ છે, ચાલો તમે મારી સાથે કડીમાં. ગામે ગામ તો શું, કડીના મુખ્ય શહેરના રસ્તાઓ બી અત્યારે બિસ્માર હાલતમાં પડ્યા છે. કડીમાં અંડરબ્રિજના બહાને અંડરબ્રિજ કેટલાય વર્ષોથી એમનો પૂરું જ થતું નથી કામ. હું એટલું સ્પષ્ટ સમજુ છું કે અહીંયા કોઈ મકાનનું બાંધકામ કરવું હોય તો એનો પ્લાન પાસ થાય, એનું બજેટ સેટ થાય, પછી છ કે બાર મહિનામાં મકાન ઊભું થઈ જાય. પાંચ પાંચ ચાર ચાર ને પાંચ પાંચ વર્ષ સુધી બ્રિજ જ ના બને. કારણ છે કે ચાર ચાર પાંચ વર્ષ વર્ષમાં આવતા જેટલા બી ચુનાવ આવે છે એમના, એ ચુનાવમાં બતાવી શકીએ કે અમે આ બ્રિજ બનાવ્યો. આ એમના ધતિંગ, આ જુમલાથી ત્યાંની પ્રજા પ્રજા ત્રસ્ત છે. અને
ધતિંગ અને જુમલાને આપ કેવી રીતે ટક્કર આપશો?
અમે ચોક્કસ જો પબ્લિકના સમર્થનથી જો અમને મોકો મળશે તો આ બધા જુમલાબાજોના શું ભેદ છે એમના અંદર અંદર રહીશું તમને જાણવા મળશે, તો ખબર પડશે કે ભાઈ આ પ્રોજેક્ટ આટલામાં પાસ થયો છે અને આટલા દિવસમાં એનું ટેન્ડર હતું પૂરું કરવાનું, તો અમે એના પર લડી શકીએ. કેટલા એવા પૈસા છે, કેટલા એવા ધારો કે ગામે ગામ સ્ટ્રીટ લાઇટની યોજનાઓ છે, નલ સે જલ યોજના છે, આ બધાના પૈસા બરોબર ખવાઈ જાય છે. નળ સુધી જળ પહોંચતું નથી, સ્ટ્રીટ લાઇટના થાંભલા ગામડામાં નથી, રોડ રસ્તા બનતા નથી, પણ પેપર પર તમે જોશો તો બધાનું બજેટ કરોડો અરબો રૂપિયાનું ખવાઈ જાય છે. અમારા જેવો માણસ આમ આદમી પાર્ટીનો કોઈ બી નેતા ત્યાં હશે તો એ ખવાશે નહીં, અમે સીધો એનો વિરોધ કરીશું.
કેજરીવાલ તો અત્યારે દિલ્હીમાં છે પણ.
કેજરીવાલ સાહેબ આખા ભારતના નેતા છે, ખાલી દિલ્હીના નહીં. અને ચુનાવી રણનીતિ તો એ એવો ખેલ છે કે ક્યારેક હાર હોય ક્યારેક જીત હોય. હાર જીત ઉપર કોઈ નેતાનું રાજકારણ નક્કી થતું નથી. હું પણ કડીમાં કોઈ મારી હાર કે જીતનો નક્કી લઈને નથી ઉતર્યો, હું ત્યાંની પ્રજા માટે કામ કરવા માટે ઉતર્યો છું. પરંતુ મારી પાસે સત્તા હોય કે મારી પાર્ટી જો સત્તા હશે તો હું ત્યાં વધારે તાકાત સાથે કામ કરાવી શકીશ.
ભારતીય જનતા પાર્ટી પાસેથી ખાસ કરીને બીજેપી પાસે કાજલ મહેરિયા લોકગાયક છે, તેમણે પણ ટિકિટ માંગી છે, તેને લઈને શું કહેશો?
જી, કાજલબેન મારા બેન છે, પરંતુ કાજલબેનનું કામ છે ગીતો ગાવું. હું એમની ઇજ્જત કરું છું, એમને આદર કરું છું. બેનનું કામ છે ગીતો ગાવું, ના કે કડીના એકસો અગિયાર ગામડાના પ્રશ્નો સોલ્વ કરવું. તો કડી શહેરના જે વોટ મત મતદારો છે બહુ જ હોશિયાર છે, બહુ જ સમજદાર છે. એમને કડીમાં તળાવના કિનારે બેસીને કોઈ ગીત ગાય એ જોઈએ છે કે એમના રસ્તા માટે રોડ ઉપર આવીને લડાઈ એ જોઈએ છે, પ્રજા નક્કી કરશે.
આપ કહી રહ્યા છો કે પ્રજા નક્કી કરશે, પણ સવાલ અહીંયા એ પણ થાય ને કે ત્રિપાખીય જંગ છે, કોંગ્રેસ પણ છે ત્યાં ચોક્કસથી, તો તમામ ત્રણેય પાર્ટીઓને પછી કેવી રીતે આપ ટક્કર આપશો?
ચોક્કસ
કારણ કે બીજેપી સૌથી મોટી પાર્ટી
જી, હું જી હું એની વાત પર આવીશ. શિક્ષિત નહીં થાય તો આગળ વધશે કઈ રીતે? ત્યાં આઈએસ આઈપીએસ કઈ રીતે બનશે કડીમાંથી?
છે, તમારે વિરોધી પાર્ટીઓને શું?
વિરોધી પાર્ટીઓને એક જ કહીશ કે હું આવ્યો છું, આ વખતે મજબૂત રીતે લડીશું.
ચોક્કસથી તો આ હતા જગદીશ ચાવડા, તે કહી રહ્યા છે કે આવી મળીશું અને ચોક્કસથી આ વખતે મજબૂત તરીકેથી લડાઈ આપીશું. તમામ આ દ્રશ્યો છે, મહિલાઓ હોય કે સોસાયટી હોય, તમામ જે આ લોકો છે તે તમામ લોકો અત્યારે એકત્ર જોવા મળી રહ્યા છે. જગદીશ ચાવડા છે આમ આદમી પાર્ટી દ્વારા કડી વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર છે અને આમ આદમી પાર્ટી દ્વારા જગદીશ ચાવડાનું નામ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને મહત્વની વાત કહી શકાય કે ત્રિપાંખીય જંગ ખાસ કરીને જોવા મળશે કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને, અને તમામ જગ્યાએ જે છે તે ઉમેદવારોના નામથી લઈને તારીખો પણ જાહેર કરવામાં આવી છે. શું જગદીશ ચાવડા પોતાના કરેલા વાયદા પર ખરા ઉતરશે કે નહીં તે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. સાથે જ તમામ પ્રકારના મુદ્દાઓ પર તે વાત કરી રહ્યા છે. બહુમતીથી જીત હાસિલ કરશે કે પછી તે જીત મેળવી અને જનતાની જે મદદ છે તે કયા પ્રકારની કરશે, મોંઘવારી પર વાત કરશે, મહિલાઓ પર વાત કરશે કે પછી ખરેખર કડીની અંદર શૌચાલય અને શાળાની જે વાત કરી રહ્યા છે તમામ પ્રકારના મુદ્દાઓ પર વાત કરશે તે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. પેટા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. ફોર્મ ભરવાથી લઈને પરત ખેંચવા સુધીનું ને તમામ પ્રકારની તારીખો જાહેર થઈ ગઈ છે. હવે જોવાનો વિષય રહેશે કે જગદીશ ચાવડા છે તે પોતાના પાર્ટી દ્વારા તેમનું જો નામ જાહેર કરવામાં આવ્યું છે તો પાર્ટી પ્રત્યે તે કેટલા ખરા ઉતરશે, કયા પ્રકારની કાર્યવાહી કરશે, શું તમામ પ્રકારના નેતાઓ હોય છે તે વાયદા કરતા હોય છે, વાયદા પર ખરું ઉતરવું તે ક્યાંક ને ક્યાંક ગાયબ થતા હોય છે, એસીની ઓફિસોમાં જોવા મળતા હોય છે અને પ્રજાની વાત આવે તો તે લોકો પ્રજાની વાતમાં પણ ગાયબ જોવા મળતા હોય છે. પણ આ જે વ્યક્તિ છે તે કઈ પ્રકારની પ્રજાની મદદે રહેશે તે પણ ચોક્કસથી જોવાનો વિષય રહેશે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.